હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Dhamu's kitchen and vlog પર. રોજબરોજમાં આપણે પાપડને કાં તો તળીને ખાઈએ છીએ અથવા તો શેકીને ખાઈએ છીએ. આજ આપણે બનાવીશું પાપડથી એવી રેસિપી જે બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવીએ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ એવી રેસિપી. તો સૌથી પહેલાં મેં અહીંયા ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. અહીંયા જે આપણો ચણાનો લોટ છે એ એકદમ બારીકવાળો, એકદમ ઝીણાવાળો લેવાનો છે, કરકરો લોટ આપણે નહીં લેવાનો. અને આના અંદર નાખીશું પાંચ ચમચી જેટલું મીઠું, ટેસ્ટ માટે કે ચણાનો લોટ મોળો ન લાગે એટલા માટે. અને પછી આપણે આના અંદર થોડું પાણી નાખી અને આને સરસ બેટર બનાવવાનું છે, એટલે કે ચણાના લોટનો આપણે ગોળ બનાવી લઈએ. આવી રીતે સારી રીતે મેળવી લેવાનું, જેનાથી એમાં લમ્સ ન રહે. આપણે આના અંદર પાણી જ્યારે નાખીએ ત્યારે જો થોડું થોડું પાણી નાખીએ ને તો સરસ જો આવી રીતે સરસ બનીને તૈયાર થશે. એકસાથે પાણી નહીં નાખીએ. આપણું જે બેટર છે એ આપણે બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં એવું બનાવીશું. સરસ રીતે તૈયાર થશે, કોઈ પણ જાતની મુશ્કેલી નહીં પડે. બસ કરવાનું કંઈ નથી, આટલું પાણી નાખી અને આવી સરસ કન્સિસ્ટન્સી થાય એટલે અંદર જો ગોટલી ન રહે ખાસ જોવાનું છે. અને આવી રીતે વિસ્કરની મદદથી સારી રીતે ચલાવી લેશો તો બેટર સરસ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે સ્ટફિંગ બનાવી લઈએ. સ્ટફિંગ બનાવવા માટે આપણે અહીંયા ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધું છે. એમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું. જીરું સારી રીતે સંતળાઈ જાય એટલે આપણે એમાં નાખીશું એક લીલું મરચું ઝીણું સમારેલું. અહીંયા મેં અડધા ઇંચ આદુનો કટકો છે એને ક્રશ કરી લીધો છે. તમે ઝીણા ઝીણા પીસમાં પણ આદુને કાપી શકો. અહીંયા આપણે અડધું કેપ્સિકમ સમારીને નાખ્યું છે, ઝીણું સમારીને. કેપ્સિકમની જગ્યાએ તમે લીલા વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. સિઝન હોય તો લીલા વટાણા નાખવા, નહીં તો કેપ્સિકમ પણ સરસ લાગે છે. અહીંયા આપણે થોડી હિંગ પણ ઉમેરી દઈએ. હિંગથી ટેસ્ટ બહુ જ સારો આવશે. અને થોડા આપણે અહીંયા સ્વીટકોર્ન ઉમેરીએ. એક નાની વાટકી જેટલા સ્વીટકોર્ન છે, બાફેલા છે. તમારી પાસે ફ્રોઝન પડ્યા હોય તો ગરમ પાણીમાં નાખી અને પછી એને ફ્રેશ બનાવીને પછી ઉપયોગમાં લઈ શકો. મિત્રો, રેસીપી એટલી ગજબની બનીને તૈયાર થશે કે તમને એમ લાગશે કે જાણે બહારથી જ લાવ્યા હોય. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા ગેસની ફ્લેમ છે એ આપણે મીડિયમ રાખશું. હવે આપણે આમાં સૂકા મસાલા કરી લઈએ. તો અહીંયા હું ઉમેરીશ અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે આના અંદર બટેટા ઉમેરવાના છીએ એટલે બટેટાના ભાગનું પણ મીઠું મેં ઉમેર્યું છે. તેલની અંદર મસાલા જો સારા ચડી જાય તો ટેસ્ટ ખૂબ સરસ આવે છે, એટલે આપણે તેલની અંદર મસાલા કરી અને સારી રીતે એને મિક્સ કરી લઈએ. હવે અહીંયા કેપ્સિકમ અને સ્વીટકોર્ન છે એ તો ચડતા વાર નહીં લાગે, એટલે અહીંયા આપણો જે મસાલો છે એ લગભગ તૈયાર છે. તો આના અંદર મેં ત્રણ નાના કટકા હોય એવા બોઇલ કરેલા બટેટાના લીધા છે, તો પણ એને પણ આવી રીતે મેશ કરીને નાખી દઈએ. હાથથી પણ કરી શકો, ખમણીને નાખવા હોય તો પણ નાખી શકો. હાથથી કરશો તો ખૂબ સરસ અને સારા લાગે છે. અહીંયા જો બટેટા બાફવામાં તમે મીઠું નાખ્યું હોય તો અંદર મસાલામાં એ રીતે મીઠું નાખવું. આપણું સ્ટફિંગ છે એ દેખાવમાં જુઓ કેટલું સરસ લાગે છે અને ટેસ્ટી પણ ખૂબ લાગે છે. આના અંદરથી બનતી જે રેસીપી છે એ તો જોરદાર અને લાજવાબ છે. છેક સુધી વિડીયો જોજો, તમને આખી રેસીપીનો ખ્યાલ આવશે. હવે આપણું જે સ્ટફિંગ છે એ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. અહીંયા આપણે આપણી રેસીપીને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે પોણી ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું. મિત્રો, આમચૂર પાવડર છે એની માત્રા એટલી બધી ન રાખવી કે પછી એ આપણને તુરું લાગે. અને આમચૂર પાવડર છે એ ફ્રેશ વાપરવો. જો થોડા સમય પહેલાંનો લાવેલો પડ્યો હોય તો એ આમચૂર પાવડર છે એ કાઢી નાખો, કેમ કે જો લાંબા સમય સુધી પડ્યો રહ્યો હશે આમચૂર પાવડર તો એનો ટેસ્ટ છે એ ધીરે ધીરે કડવો થતો જાય છે. તો અહીંયા જે આમચૂર પાવડર નાખ્યો છે એનાથી આપણી જે રેસીપી છે એનો ટેસ્ટ એકદમ ટેંગી અને મસ્ત બનશે. તો અહીંયા જો આપણું સ્ટફિંગ છે એ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આ સ્ટફિંગ છે એને ઠરવા દેવાનું છે, ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં એક આવી ડીશ લીધી છે. આવી રીતે આખી થાળી ભરાય એ રીતે આપણે પાણી ભરી લઈશું અને આવો એક નાની સાઈઝનો પાપડ લેશું અને પાપડને આવી રીતે પાણીમાં ડુબાડી દેશું. તમને થશે કે શું કરો છો બેન, કઈ રીતે બનશે રેસીપી? તો હા મિત્રો, આપણે આવી રીતે પાપડમાંથી સરસ નવી જ રેસીપી બનાવવાના છીએ. તો આવી રીતે પાપડને પાણીમાં ડુબાડી બંને સાઈડ અને પછી તરત કાઢી લઈએ અને પછી એ પાપડને આવા નેપકિનમાં મૂકી દેવાનો છે અને આવી રીતે આપણે અલટી પલટી કરી લેવાનો છે, એટલે કે એના અંદરનું પાણી બંને બાજુ છે એ પાણી આમાં નેપકિનની અંદર આવી જાય એવી રીતે. જો આપણો પાપડ છે એ સરસ સુકાઈ ગયો છે. બહુ વધારે પડતો પાણીમાં રાખીએ ને તો પછી પાપડ ભાંગી જશે, એટલા માટે. બસ હવે આપણો પાપડ જો સરસ રેડી થઈ ગયો છે. એના અંદર આપણે આ બેટર છે એને લગાવવાનું છે. આ બેટરનો ઉપયોગ એટલા માટે છે કે આના અંદર જ્યારે આપણે સ્ટફિંગ ભરીશું ત્યારે એ સ્ટફિંગ છે એ તેલ ન પી જાય વધારે અને મસાલો પણ બહાર નહીં નીકળી જાય. તો આવી રીતે હળવા હાથે બધી જ બાજુ છે એ આપણે લગાવી દઈએ. પછી આપણું જે વેહન બનાવેલું છે એને આપણે આવી રીતે શેપમાં લઈ લેવાનું છે અને એક્ઝેક્ટ વચ્ચે મૂકી દેવાનું છે. અને પછી જેવી રીતે ફ્રેન્ચ ફ્રાઈનો શેપ હોય છે ને એ રીતે આપણે આને શેપ આપી દઈએ. જો પાપડ છે એ ઝડપથી નરમ થઈ જશે એટલે આપણે બહુ ઝડપથી આ પ્રોસેસ કરવી પડશે. મારે તમને બતાવવાનું છે એટલે હું અહીંયા થોડી ધીરેથી કરું છું. જો અહીંયા કોઈ પણ જાતનું આપણે લગાવવાની પણ જરૂર નહીં પડે, એની મેળે જ સીલ થઈ જાય છે. ફરી એક કરી બતાવું એટલે તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જાય. આવી રીતે પાપડને આપણે પાણીમાં બંને સાઈડ પલાળી લઈએ, પછી કોઈ નેપકિનમાં આવી રીતે મૂકી અને એનું પાણી કાઢી લઈએ. એના ઉપર થોડું ચણાના લોટનું બેટર આવી રીતે લગાવી દઈએ, એકદમ હળવા હાથે અને હાવ ઓછું લગાવવાનું છે. પછી જે સ્ટફિંગ છે એને આવી રીતે આ શેપમાં લઈ લઈએ. હળવા હાથેથી સહેજ પ્રેસ કરીને આગળ તરફ લઈ લઈએ. સાઈડને ફ્રેન્ચ રોલની જેમ આપણે અહીંયા વાળી દઈએ. એવી જ રીતે આ સાઈડથી પણ વાળી દઈએ. જો અહીંયા પાપડ છે ને ભીનો હોય એટલે એકદમ આરામથી સરસ બધું ચોંટી જાય છે. અને પછી આવી રીતે આગળની તરફ લઈ લઈએ તો આ રીતે સરસ રોલ બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા હું બધા જ રોલ બનાવી લઉં છું. અહીંયા મેં આવી રીતે રોલ વાળી લીધા છે અને સરસ રીતે બધા જ રોલ છે એ વળી ગયા છે. તો મારી પાસે થોડું તેલ પડ્યું હતું અને બીજું થોડું એમાં ઉમેરી અને અહીંયા મેં ગરમ થવા માટે મૂકી દીધું છે. અહીંયા આપણે હાઈ ફ્લેમ રાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રોલ નાખી દઈએ. જો હાઈ ફ્લેમ હશે ને તો આપણો રોલ છે એ તરત જ ફૂલીને સરસ તૈયાર થઈ જશે. તો મિત્રો, આ રોલ છે એને તમે બનાવી અને ફ્રીજમાં પણ રાખી મૂકશો તો સાંજે બનાવવું હોય અથવા તો બીજે દિવસે બનાવવા હોય તો તાત્કાલિક તમે બનાવી શકો છો. બે દિવસ સુધી ફ્રીજમાં સારા રહે છે, ફ્રીઝરમાં. અને આપણી રેસીપી એટલી ગજબની બનીને તૈયાર થશે, તમે ક્યારેય નહીં જોઈ હોય. એકદમ મસ્ત અને ક્રિસ્પી બનીને તૈયાર થાય છે અને બહારથી લાવેલા નાસ્તા કરતાં સાવ અલગ. ઘરના ખાશે તો એકદમ વખાણ કરવાના છે. એકદમ અલગથી રેસીપી છે. તમે લોકો પણ ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. મિત્રો, બજારમાંથી તમે ફ્રેન્ચ રોલ ને એવી ઘણી બધી વસ્તુ લાવતા હશો જે ખૂબ મોંઘી મળતી હોય છે અને બાળકોને પેટ ભરીને નાસ્તો કરવો હોય તો એમાં ઘણી વખત બાળકોને પણ એમ થાય ઓછી વસ્તુ આવતી હોય તો તો આવી રીતે ઘરે જો તમે બનાવશો તો બાળકો પેટ ભરીને ખાઈ શકશે, ઘરના બધા જ ખૂબ આનંદથી આ ટેસ્ટ માણી શકશે અને એકદમ લાજવાબ બનીને તૈયાર થશે. ઝટપટ બની જતો નાસ્તો છે, ખૂબ ઝડપથી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો એકદમ નવો અને યુનિક એવો નાસ્તો. ખૂબ સરસ બનીને તૈયાર થાય છે અને ખાવામાં પણ એકદમ લાજવાબ અને ટેસ્ટી બને છે. એકદમ ટેસ્ટી, એકદમ યુનિક અને સાવ અલગથી બનાવેલો આપણો પાપડનો નાસ્તો. જુઓ, ક્રિસ્પી પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. પણ હા મિત્રો, આને બનાવ્યા પછી તરત ઝડપથી આપણે ખાઈ લેવો પડે, નહીં તો પછી પાપડ છે એ પાછા હવાઈ જાય છે. એટલે જ્યારે તમારે ખાવો હોય ત્યારે જ તમારે તળીને તૈયાર કરવાનો. આને તમે ટોમેટો ચટણી કે પછી કોથમીર અને ફુદીનાની ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. હું તમને અહીંયા એક કાપીને બતાવું, દેખાવમાં કેટલા મસ્ત, એકદમ ટેસ્ટી અને એકદમ યમી દેખાય છે. જુઓ મિત્રો, એકદમ મસ્ત અને ટેસ્ટી બન્યા છે. તો તમે લોકો ઘરે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ટમેટો ચટણી સાથે તો એકદમ લાજવાબ અને ખૂબ મસ્ત લાગશે. એકદમ યમી અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થયા છે. તો મિત્રો, તમને મારો આજનો વીડિયો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જણાવજો. આવી અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા પરિવારમાં, સગા સંબંધીમાં અને મિત્રોમાં વિડીયોને મોકલી આપો, જેથી નવી વાનગી લોકો પણ જાણી શકે. તો આશા રાખું કે તમને આજનો વીડિયો ગમ્યો હશે. ફરી મળીએ નવા વિડીયોમાં. આવજો મિત્રો.